તો ભાઈ તમારે એને આ દુકાને તમારે મોંઘા મોંઘી પતંગ જોવી હોય ને તો તમને દેખાડું. કેટલા રૂપિયા ભાઈ?
400 રૂપિયા.
400 રૂપિયાની પતંગ છે, બરાબર છે. આ 400 રૂપિયાની પતંગ કોણ લેશે મને કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. શું માહોલ છે બજારનો?
આજે આજકાલ માહોલ બહુ સારો છે અને પબ્લિકનો ઉત્સાહ એવડો છે અને છોકરાનો ઉત્સાહ એવો છે.
હા, તમારે ત્યાં માલમાં શું શું રાખો?
બધી આઈટમ, એકેય નો આઈટમ ગ્રાહક માંગે નો આઈટમ એવી એકેય નહીં.
આમાં તમારા દોરામાં સ્પેશિયલ આઈટમ કઈ?
સ્પેશિયલ આઈટમ આવશે સુપર સાકર, જૂની અને જાણીતી.
સુપર સાકર.
પછી 156 આવશે, તમે જોઈ
તો ભાઈ અને આ ગુજરાતની સુપર સાકર છે જે ફેમસ છે, બરાબર છે.
24 કેરેટ આવશે
પછી આ 24 કેરેટ આવશે ગોલ્ડ ભાઈ, જોઈ લ્યો.
ગોલ્ડ.
આમ અંદાજે કેટલી પતંગ લેવાની છે?
અંદાજે 50 કોક લઈશું એમ, પછી તો કાલ ખબર પડે.
50 હો, 50. કાલ ખબર પડે એમ ને. કાલે પાછી લેવાની? કાલ તો સગાવવાની હોય.
હો, પછી કઈ રીતે કાલ.
કાલ દોરે પતંગ લીધી ભાઈ બસ?
શી ખબર, મેં લીધી નથી, મેં લીધી નથી.
હે, તો તારા પપ્પાએ લીધી હતી,
લેવાના હોય તો લેવા જાય.
દોરો લેવા ગયા છે. અત્યારે આપણે આ લઈ લીધી છે સાકળ. ઓલામાં તો મેળ ન આવ્યો કારણ કે આપણી નો પાઈ દે, આ લેવી પડે. તો આ આવી 630 રૂપિયાની 2000 મીટર. અમારી સ્પેશિયલ આઈટમ દેખાડો ને લોકોને.
છે. આ અમારી સ્પેશિયલ આઈટમ આવી જશે. આ બ્લેક કલર નો બ્લેક કટર ને બટન ને બધાને કાપી નાખે.
ઓહો. ચલો મિત્રો, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. તો આજે છે મકરસંક્રાંતિનો આગલો દિવસ, એટલે કે ખરીદીનો દિવસ છે, કારણ કે આપણો ગુજરાતનો મોસ્ટ fastival એટલે કે આપણે મકરસંક્રાંતિ એટલે કે utran. તો ભાઈ આજે લોકોની ખરીદી અને એટલી બધી છે કે ભાઈ તમે આ ટ્રાફિક એટલો બધો છે, તમે જોઈ શકો છો. અત્યારે હું ઉભો છું jasdan ની બજારમાં અને તમે ટ્રાફિક જુઓ. આજે હું તમને આ વિડીયોમાં બધું જ દેખાડીશ, કારણ કે jasdan માં કોણ કેટલા ખરીદી કરે, બધાને આપણે પ્રશ્ન પૂછશું કે ભાઈ કેટલી ખરીદી કરે, શું કરે ને. રોહિતભાઈને માંગે પાવાનો છે અને યશ અમારી હાથે છે. તો આપણે પેલા બજારનો માહોલ જોઈ લઈ આજે. તો અત્યારે ટ્રાફિક તમને બતાવી દઉં અને અત્યારે દુકાનનો માહોલ તમને દેખાડી દઉં, જોઈ લો. તો અહીંયા ભાઈ ચીકી ને આ બધું મળે, ચીકી ફક્ત 80 રૂપિયામાં અને આ ફુગા. ટ્રાફિક જોરદાર છે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ શિવમ સીઝન સ્ટોરમાં અને અત્યારે અહીંયા જો ફૂલ બાકા ચીકી બોલે હો, ફૂલ બાકા ચીકી આમ જોઈ લો. અત્યારે અહીંયા પતંગો પણ એટલી છે અને અહીંયા દોરો પાવા માટે લોકો આવી ગયા છે, ઉમટી પડ્યા છે અને દોરો પાવા માટેના જો આ સાધન જોઈ લ્યો તમે. અહીંયા પણ બાકા ચીકી બોલે છે. તો અત્યારે દોરાને કઈ રીતે કઈ કલર નાખીને પાવે આપણે જોઈએ, અહીંયા જોઈ લ્યો. તો આ ભાઈ અત્યારે અહીંયા પાઈ રહ્યા છે દોરો, ટોપી વાળા ભાઈ.
ટોપી વાળા ભાઈ
શું નામ તમારું ભાઈ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ કેટલી વાર લાગે આમાં? એટલે મિત્ર આજે આપણે આવી ગયા છીએ આપણે jasdan નો મેઇન રોડ, એટલે કે મેઇન રોડ કહેવાય આપણે ડીએસવીકે ની બાજુમાં શિવમ સ્ટોર છે.
અડધી કલાક.
તો આ ભાઈને પૂછીએ અત્યારે આ દોરી પાવે છે ભાઈને. તો ભાઈ કેટલી વાર લાગે દોરીમાં?
દોરીમાં કમસે કમ પૌરાવામાં સૌરામાં અડધી કલાક જેવો ટાઈમ લાગે.
અડધી કલાક જેવો ટાઈમ લાગે. અને કેટલા મીટર હોય અંદાજિત?
1000 મીટર આવે, 2500 મીટર આવે, 2500 વાર આવે, 5000 વાર આવે, જેવી રીલ એવા ભાવ પૌરાવાના.
બરાબર બરાબર. અને કેટલી ફૂલ બાકા ચીકીમાં થઈ જાય ને?
હા, બાકાજી.
તો ભાઈ એને તમારે દોરો પાવો હોય હે?
પેલા હાથે કરવામાં આવતું, હવે આ ટેકનોલોજી આવી ગઈ, મોટર એટલે ઝડપીમાં તમારે ગમે ઈ બાંધો પવરાવો હોય તો એ થઈ શકશે.
બરાબર, ઓકે. આ ટેકનોલોજી આવી ગઈ ભાઈ, મોટર થી હાલે એટલે ટેકનોલોજી ના હિસાબે અહીંયા આપણે ઝડપી આપણે
આ વસ્તુમાં કલાક લાગતી હતી, અત્યારે અડધી કલાકમાં નવરા થઈ જાય, ગમે ગ્રાહક આવે છે.
હા નવરા થઈ જાય. મોટર થી ઝડપી થાય, કામ થઈ જાય ભાઈ. આપણે બજારનો માહોલ આ ભાઈને પૂછીએ હવે આપણે. શું નામ તમારું?
ગોરડિયા સંજય.
સંજયભાઈ, શું માહોલ છે બજારનો?
આજે આજકાલ માહોલ બહુ સારો છે અને પબ્લિકનો ઉત્સાહ એવડો છે અને છોકરાનો ઉત્સાહ એવો છે.
હા, આ વખતે 2026 ની મકરસંક્રાંતિ કેવી રહેશે?
સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ ગ્રાહકી તમે જોઈ શકો છો.
ઓકે, તમારે ત્યાં માલમાં શું શું રાખો?
બધી આઈટમ, એકેય નો આઈટમ ગ્રાહક માંગે નો આઈટમ એવી એકેય નહીં, બધી બધી વેરાયટી આવશે
બરાબર, બધી વેરાયટી આવે. આ દોરામાંથી કલર આપણે પાવાનો હોય ને?
પાવાનો.
બરાબર.
અને આપણે પાવામાં થોડું કામકાજ ઓછું છે, કેમિકલથી દોરો પાડનાર.
અને આમાં તમારા દોરામાં સ્પેશિયલ આઈટમ કઈ?
સ્પેશિયલ આઈટમ આવશે સુપર સાકર, જૂની અને જાણીતી.
સુપર સાકળ.
પછી એકે 56 આવશે, તમે જોઈ
તો ભાઈ અને આ ગુજરાતની સુપર સાકળ છે જે ફેમસ છે, બરાબર છે.
24 કેરેટ આવશે.
પછી આ 24 કેરેટ આવશે ગોલ્ડ ભાઈ, જોઈ લ્યો.
બોલો
તો જેને દોરો પાવો હોય, jasdan થી હોય, ગાયક આવી જજો શિવમ સ્ટોર માં, ગાયક ડીએસપી ની સામે, સીએમ માંજાવાલા.
શિવમ માંજાવાલા.
એકવાર કહી દો લાઈક કરે સબસ્ક્રાઇબ કરે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
હાલો મેડા. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ શિવમ સ્ટોર ની અંદર. દુકાન અહીંયા જો આપણે અંદર અલગ અલગ પતંગો તમને જોવા મળશે. તો અહીંયા ભાઈ અત્યારે છે, આ ભાઈને પૂછી આપણે. તો આ ભાઈને પૂછી, હાલ્યો કેવી પતંગો રાખો ભાઈ, ક્યાંથી સ્ટાર્ટ થાય આમ?
40 રૂપિયાથી પંજો સ્ટાર્ટ થાય કે આપણે 400 લગીનનો પંજો રાખીએ છીએ.
અંદર. બરાબર
જેવા જોઈએ એવા અવનવા પતંગો મળી જાય.
બરાબર. તો ભાઈ તમારે એને આ દુકાને તમારે મોંઘા મોંઘી પતંગ જોવી હોય તો તમને દેખાડું. કેટલા રૂપિયા ભાઈ?
400 રૂપિયા.
400 રૂપિયાની પતંગ છે, બરાબર છે. આ 400 રૂપિયાની પતંગ કોણ લેશે મને કમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને આનાથી વધારે મોંઘી તમે ઉડાડવાનું તો મને કહેજો. તો અહીંયા માહોલ આ છે ભાઈ, 400 રૂપિયા વાળી પતંગ છે. તો આમાં દોરો આ જ વપરાય કે બીજો આ જ વપરાય ને?
આ જ વપરાય. હા,
આમ વજન તો લાગતો હશે ને? વજન તો લાગે ને, હાથમાં ન રહે ભાઈ.
વજન તો લાગે જ ને, પવન આવે એટલે વજન તો લાગે. હા.
ઓકે, આ ભપુડા ને બપુડા જો અહીંયા ભપુડા હોતા ને છે ભાઈ. તમારે ભપુડા મોટા મોટા વગાડવાના તો મોટા અવાજ આવે, નાના અવાજ ના. રોહિતભાઈ છે અમારે, એમાં નથી ભાઈ. બસ બાલો બસ, આપણો નથી. ચાલો હવે આપણે આગળ જઈએ બજારમાં. તો ભાઈ આપણે જાય છીએ બજારમાં હવે. અને દર વર્ષે જે સીઝન થાય છે ને ત્યાં તમને આ હાઈસ્કૂલ નો ખૂણો દેખાડું. જો અહીંયા પણ માહોલ જોઈ લ્યો તમે. આ બધી સપના પાન, પછી અહીંયા દુકાન જોઈ લ્યો. અહીંયા ફૂલ બાકા જીકી બોલે છે. અને અમારા મિત્ર જ છે, દોરો પીવરાવે છે.
શું કે ફૂલ બાકા જીકી ને
બહુ સરસ છે કરે.
સીઝન કેવી છે આ વખતે?
આ સારી સિઝન છે.
સારી છે ને?
હા, આમાં 20 મિનિટ જતા 20-25 મિનિટ એમ.
કેટલી વાર લાગે આમાં? 20 મિનિટ. કેટલા મીટર દોરો છે?
2500 મીટર.
2500.
હા, Nehal season store, Nehal season store, Jasdan.
Okay okay. તો ભાઈ હે ને ભાઈ 18,000 કિલો, કેટલા? 18,000 કિલો, 2500 હે ભાઈ.
2500 metre.
અને કઈક 20 મિનિટ લાગે પાતા. આયા જો ભાઈ ફૂલ બાકા જીકી બોલે. અને અંદર જો ભાઈ આપણે જઈએ અંદર, અલગ અલગ તમને દોરી જોવા મળશે અહીંયા અને અલગ અલગ તમને અહીંયા વસ્તુ મળશે અહીંયા.
આ બ્રાન્ડેડ
શિવમ સુરતી.
આપણે આ ગ્લાઇન્ડર, આ સુરતી માંજા આલ્યો મિત, આ કાકા દે, આ દે,
સુરતી માંજા આપણે સુરતી.
એમાં કાંઈ જયદીપભાઈ,
શું નામ ભાઈ તમારું? જયદીપભાઈ. તો અહીંયા તમારે ત્યાં મોંઘા મોંઘો દોરો કયો હારા મારો?
સારામાં સારો દોરો આપણી પાસે આરડી છે, ગ્લાઇન્ડર છે, બ્લેક એન્ડ વ્હાઈટ છે, શિવમ સુરતી માંજા છે, અમારી સ્પેશિયલ એનએસટી ની બ્રાન્ડ છે.
તમારી સ્પેશિયલ આઈટમ દેખાડો ને લોકોને.
આ અમારી સ્પેશિયલ આઈટમ આવી જશે. આ બ્લેક કલર નો બ્લેક કટર ને બટન ને બધાને કાપી નાખે.
ઓહો,
આ વસ્તુ સારી હશે. ઇલેક્ટ્રિક ફિરકી મળી જશે, જે જોઈ મળી જશે.
તો આપણે મોરે મોરો કરવો હોય તો કેટલામાં પાવો પડે મોરે મોરો?
આ વસ્તુ સારી. મોરે મોરો બહુ જાજુ ન થાય, 1000-1200 મોરો આવી જાય તમારે.
એમ ને
ગાડીનો મોરો ન આવે પણ આમાં મોરે મોરો થઈ જાય.
આવી જાય એમ ને, ઘડીક મજા લેવાની.
अच्छा, ठीक है, समझ गया।
તો હાલો આપણે બહાર નીકળી ગયા દુકાન ને, આપણે હજી આગળ જ જવાનો. વિડીયો અંત સુધી જોતો મજા આવશે. તો ભાઈબંધ હે અહીંયા, ભાઈબંધ ને પૂછી કેટલા દોરે પતંગ લીધી ભાઈબંધ?
ખબર, મેં લીધી નથી, મેં લીધી નથી.
હે તો તારા પપ્પાએ લીધી હતી.
લેવાના હોય તો લેવા જા.
દોરો લેવા ગયા હે. કેવી utran કેવી કરવાની છે?
મસ્તીની.
મસ્ત કરવાની છે ને?
બાયગા.
હવે આપણે આગળ જાય. હજી આપણે હજી બજાર હજી આમ બપોર થઈ ગયો હે અને શેરડીની પણ ધબધબાટી બોલે હે ભાઈ. તો શેરડી વાળા ત્યાં જાય. શેરડીના ભોમિયા કોણ કોણ છે એ લાઈક કરો ફટાફટ. તો શેરડીમાં ભાઈ ફૂલ બાકા જીકી બોલે છે. અમારા ભાઈ છે આ શેરડી વાળા ભાઈ. શું છે મજામાં ભાઈ?
એકદમ આનંદ છે ભાઈ.
તો થોડીક વાર કયો હાલ્યો માઇક.
એમાં મને નહીં ભાઈ ભાઈ.
તો ભાઈ શેરડીનો હું ભાવ શું છે એ તો કયો.
બોલો બારો.
હોનો ભારો. ઓકે, હોનો ભારો હે ભાઈ શેરડીનો. હોનો ભારો, હોનો ભારો છે ભાઈ અત્યારે છે સીઝન આ વખતે
ફૂલ હારી, ફૂલ હારી, એક નંબર.
એમને. આ તમારે હોનો ભારો જ છે બરાબર.
બોલો બારો.
એક નંબર શેરડી હે ભાઈ, બહુ મીઠી. કાળી કાળી શેરડીઓની અમે તો મીઠી જ હોય ભાઈ. આ શેરડીનો ભારો ભાઈ ફૂલ છે. આ કેટલા આમ હાંજ સુધીમાં વેરાઈ જવાની છે?
પૂરી બધી.
બધી પૂરી થઈ જાય. હાંજે પાછો આવે હો હું. તો અત્યારે અમે આવી ગયા છીએ આ કોમ્પ્લેક્સમાં, જે મેન અત્યારે નવું કોમ્પ્લેક્સ બન્યું છે jasdan ની અંદર. તો અત્યારે અમે અંદર જઈશું અહીંયા, કારણ ને બહુ મોટી મોટી બધી પતંગો છે.
જોઈ લ્યો, લોકોની ભીડ પણ વધારે છે અહીંયા. અને અહીંના ભાઈ છે, તો આપણે એના લોકોને પૂછે ભાઈ કેવી ખરીદી કરે છે, બરાબર છે? શું નામ ભાઈબંધ તમારું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, કેટલી પતંગ લેવાની છે?
પતંગો લેવાની છે હજી તો પૂજા છે અહીંયા.
એમ દોરો લઈ લીધો?
હા, જોઈ તો જોવી છે, દોરો બોરો જોવી છે.
દોરો જોવે ગોપાલભાઈ.
હા,
તો આમ અંદાજે કેટલી પતંગ લેવાની છે?
અંદાજે 50 કોક લઈશું એમ, પછી તો કાલ ખબર પડે.
50 50. કાલ ખબર પડે એમ ને? કાલે પાછી લેવાની? કાલ તો સગાવવાની હોય,
હો, પછી કઈ રીતે કાલ
अच्छा, हमको सिखा रिया है।
ઘાટા તો લેવી પડે ને.
ઘટે તો લેવી પડે, ઈ નો હાલે ભાઈ. ઈ કોક આપડા આપણી પતંગ કોક કાપી ગયા હોય તો પછી નો હાલે, ફૂલ ફાકા દીધી એમ બરાબર.
એ તો થાય. હા, એ વાત આ એમ. હા, જો ફિરકી બિરકી જોઈ છે.
હા ભાઈ, ફિરકી લીધી છે ગોપાલભાઈ. કયું ગામ તમારું?
બળધી.
બળદોઈ. વાહ ભાઈ વાહ, પતંગો બહુ મોટી મોટી છે અહીંયા. તો અત્યારે અમે પાછા આવી ગયા છીએ અને 4 વાગી ગયા, કારણ કે અમે સાંજનું નક્કી કર્યું હતું કે ભાઈ હવે આપણે સાંજે જ જશું. તો અત્યારે અહીંનો માહોલ અલગ છે. આ બેંક વાળી શેરી છે અને અહીંયા તમે જુઓ ભીડ. આ છે વિજય પતંગ jasdan, લોકોની ભીડ છે અને અહીંયા વારો તો આવતો નથી. અમારે ઢીલ પાવી હતી ભાઈ, આ અમારો વર્ષો જૂનો દોરો પડ્યો હતો, તો અમે વિચાર્યું થોડા પૈસા બચાવી, પણ નો મેળ આવ્યો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
આ ના પાડે છે ભાઈ. અહીંયા પતંગ હાવ સસ્તી મળે છે, જો 20 ના પંજા છે. અમારા એક જીબી વાળા ભાઈ છે અને અમારા ચાલો મિત્રો, હવે અમે બાઇકમાં બેસીને જાય છીએ બજાર. આ ઊભી બજાર છે, તમે જોઈ લો માહોલ ખાલી. અને એક દુકાનોમાં આમ જોઈ લો, જગ્યા નથી ક્યાંય. અને પાછળનો સીન તમને દેખાડી દઉં. ભાઈ અમારે દોરો પાવો હોય પણ આમાં નથી આવતો મેળ, કારણ કે વાર બહુ લાગશે. સવારમાં ભાઈ લીધો હોત તો સારું હતું. અહીંથી જવાય બકાલા માર્કેટે અને અમારા રોહિતભાઈ ગાડી હાકે છે. હવે આપણે આવી ગયા છીએ મોતી ચોકમાં અને અહીંયા પણ રીલ પાય છે, જોઈ લ્યો, બરાબર છે. અને આ ભાઈ આવા જ્ઞાનના હોરન મારે છે, ગાડી હાલતી એમાં જ હાલે, એમાં કોઈ એમાં ઓલું ન હોય. હવે આપણે આવી ગયા છીએ ઊભી બજારમાં. જોઈ લ્યો ટ્રાફિક અહીંયા ફૂલ ટ્રાફિક છે ભાઈ. જો
हमारे यहाँ ऐसा ही होता है।
બસનો ટ્રાફિક, લોકોનો ટ્રાફિક, અને હવે પાછળ તમે જોવો, પાછળ એટલો ટ્રાફિક છે. તમે મિત્રો આટલો ઉતરાણનો ટ્રાફિક નહીં જોયો હોય, આજ એટલો ટ્રાફિક છે, લોકોની ભીડ હે ભાઈ, બહુ પૈસા વધી ગયા લોકો પાસે. હવે જોઈ લ્યો, બહુ ટ્રાફિક હે ને ભાઈબંધ. તો મિત્રો અત્યારે આપણે આ લઈ લીધી છે સાંકળ. ઓલામાં તો મેળ ન આવ્યો, કારણ કે આપણી નો પાઈ દે, આ લેવી પડે. તો આ આવી 630 રૂપિયાની 2000 મીટર.
બરાબર. અને 6 કોરની છે. હવે નામ લખીને કોઈ વાર રાખશે, 3-4 કલાક થઈ જાય કમસે કમ.
ઉભા રહ્યો ને, કેટલો આવી જાય મારે ઢીંગલી.
હા, અમારે એક ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા. Thank you બેટા. હાલો મિત્રો, અમે અત્યારે અમારી રીલ પાવા આપી દીધી છે અને અત્યારે અમે નીકળી ગયા છીએ બજારમાં અને ટ્રાફિક ફૂલ છે અને અહીંયા મળે છે ચીક્કી. અને ભાઈને પૂછી અત્યારે, શું નામ ભાઈ તમારું? શાહિદભાઈ. કેવો છે માહોલ? કેવો માહોલ? કેવો?
અત્યારે 4 વાગ્યા પછી.
ફૂલ ગરમ હે ને? 4 વાગ્યા પછી એમ ને? આમ તો સાંજે જ હોય 4 વાગ્યા પછી. તો અહીંયા તમને બધું મળી જાય. મિક્સમાં જોતો હોય તો મિક્સમાં મળી જાય. જો અહીંયા આ બાજુ અલગ અલગ આઈટમ છે બધી. તો અહીંયા ભાઈ પકોડા ને પકોડા આમ જોઈ લ્યો, 40-40 રૂપિયામાં. શું ભાવ? 50 રૂપિયા. આના ભાઈ 50 રૂપિયા હે. હા, 50 રૂપિયા. તમે શું બનાવો ભાઈ?
मैं नहीं दिखाऊंगा।
હવે ફુગા બનાવી છે,
કેવા બનાવો? બનાવો તો. હા બનાવો.
ये क्या है?
વાહ મોટા વાહ, બનાવો હો ભાઈ. કયો ગેસ આવે આમાં? કયો ગેસ આવે?
ઈ તો ખબર નથી, પેલી વાર ધંધો કર્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો કયો ગેસ આવે ની ખબર જ નથી એને. અત્યારે ભાઈ બનાવ્યું, બની ગયું, બની ગયું ને?
बोल, कल सुबह पनवेल निकलना।
તો અત્યારે ભાઈ અમે સ્પેશિયલ ફરવા જ નીકળ્યા છીએ, માહોલ જોવા નીકળ્યા છીએ કે માહોલ કેવો છે, બરાબર.
अच्छा, ठीक है, समझ गया।
તો અત્યારે માહોલ તો આમ જો પાણીપુરીમાં એ વારો નથી આવે એમ. અત્યારે પાણીપુરી વાળા ઓલી બાજુ બહુ બહુ ટ્રાફિક છે એમ. તો મિત્રો તમને અહીંયા અલગ અલગ માંસ જોવા મળશે. જો આ છે માંસ અલગ અલગ. શું ભાવ છે ભાઈબંધ આનો?
તેના 70 રૂપિયા, 70 રૂપિયા.
હે, 70 રૂપિયા. ગમે ગમે.
આવી ગમે. પછી આ 50 વાળા છે.
આ 50 વાળા અને આ 70. અને ઘર તરફ જાય છે, પણ અત્યારે તમને એક નજારો દેખાડી દઉં સૂરજનો, એવો મસ્ત ચમકે. આમ જોઈ લ્યો, સૂરજ અત્યારે ડૂબી રહ્યો છે સૂરજ, અને એટલો મસ્ત નજારો આવે છે કે તમે એનો કલ્પના ન કરી શકો અને એકદમ આકાર સ્પષ્ટ દેખાય છે. પણ હવે મારે લીવર મારવું પડશે તમને દેખાડવા માટે. તો અત્યારે અમે ઘણી જગ્યાએ ગયા, ઘણો બધો માહોલ જોયો, બહુ ટ્રાફિક હતો, તો અમે સાંજ પડી, અમે jasdan ના સર્કલે આવી ગયા છીએ. તમને નજારો દેખાડવા માટે જ અહીંયા ઊભા છીએ અમે. તમને જોઈ લ્યો આ સૂરજનો નજારો છે અને આ તમે જોઈ લ્યો અત્યારે આથમી રહ્યો છે સૂરજ અને અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો ફૂલ એન્જોય કર્યો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને તમે કમેન્ટ કરજો કે તમે પણ કેવી મકરસંક્રાંતિ ઉજવણી કરી. તો અમારી સાથે છે રોહિતભાઈ. રોહિતભાઈ, તો સૂરજ ડૂબી રહ્યો છે, નજારો જોવા માટે તમે સ્પેશિયલ આવ્યા હતા. જોઈ લો તમે કેવો નજારો છે. સાંજ પડવાની તૈયારી છે.